અત્યાર સુધીની આપણી જે કાંઈ સિરીઝ હતી એની અંદર આપણે શીખ્યા કે ભાઈ તમે સેફ ઇન્વેસ્ટમેન્ટની અંદર અને સૌથી પહેલી તમારી જે જરૂરિયાત કેવું એવા વીમાની વાત કરીએ અને એ વીમાની અંદર કેટલાક એવા વીમા હતા એની વાત કરીએ આપણે કે જે તમારા માટે બેસ્ટ સાબિત થાય અને એ મજબૂત હોવા જોઈએ. મીન્સ કે તમારું જે ફાઇનાન્શિયલ તમે જ્યારે પ્લાનિંગ કરતા હો ત્યારે એ વીમાનું કવરેજ અથવા તો એ વીમાનું પ્લાનિંગ કરવું તમારા માટે ખૂબ જરૂરી અને આવશ્યક હતું. પરંતુ હવે પછીની આપણી આ જે નેક્સ્ટ આખી પ્લેલિસ્ટ હશે, હવે પછીના જે કંઈ નેક્સ્ટ વિડીયો હશે એ મારો તો ખાસ ફેવરેટ વિષય છે જ, પરંતુ સાથે સાથે યુવાનોના ફેવરેટ વિષય બનવાનો છે. કારણ કે કેટલાક એવા યુવાનો છે કે જે આ બાબત વિશે જાણતા નથી, પરંતુ એની અંદર ઉતરે છે અને કદાચ કંઈક ને કંઈક ભૂલ કરી બેસે છે અને પોતાના નાણાં ગુમાવે છે. એટલા માટે હવે જે આવનારી સિરીઝ છે એની અંદર આપણે વાત કરવાના છીએ આ stockmarketની, કે ભાઈ એ કામ કઈ રીતે કરે છે, તમારું જે સેફ ઇન્વેસ્ટમેન્ટ છે એ કઈ રીતે અંદર તમે લગાડી શકો છો. એની અંદર આપણે વાત કરશું આ એક ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શનની, કે તમારી પાસે કેટલાક એવા ઓપ્શન્સ છે કે જેની અંદર તમે રોકાણ કરી શકો છો. એની અંદર આપણે વાત કરીશું આ એસઆઈપી, મ્યુચ્યુઅલ ફંડ્સ અને આ એક ETFની, એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સની. અને આગળ વાત કરીએ કે આ બીજું એક ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન આપણે સમજ્યા, પણ સાથે સાથે આપણે એ પણ વાત કરીશું કે ટ્રેડિંગ, આજકાલ જે યુવાનોના જે વધારે શોખીન છે એવા ટ્રેડિંગ, એ ટ્રેડિંગ શું કહેવાય છે, એ કામ કઈ રીતે કરે છે, એની અંદર તમે કેટલું જોખમ ઉઠાવી શકો છો, એની બધી જ વાત કરવાના છીએ. અને આ ટ્રેડિંગની અંદર આવે છે એક ફંડામેન્ટલ એનાલિસિસ, કે ફંડામેન્ટલ કઈ રીતે કામ કરે છે, અને એક ટેકનિકલ એનાલિસિસ, કે એ ટેકનિકલ એનાલિસિસ એટલે કે તમે કંઈક જોયું હશે, કંઈક સાંભળ્યું હશે, કંઈક વાંચ્યું હશે કે જ્યારે તમે stockmarketની અંદર ટ્રેડિંગ કરો છો ત્યારે તમે કેન્ડલ્સ જોઈએ છે, એક લાલ કેન્ડલ્સ હોય ને એક લીલી કેન્ડલ્સ હોય છે. પછી બિયર માર્કેટ ને બુલ માર્કેટ કઈ રીતે કામ કરે છે, એને શું કહેવાય છે, એની આખી જે કાર્યપ્રણાલી છે એ કઈ રીતે કામ કરે છે, એનએસસી કોને કહેવાય, બીએસસી કોને કહેવાય, તમારું ડીમેટ એકાઉન્ટ કોને કહેવાય, એ કઈ રીતે ખોલાવી શકાય, એ બધી જ બાબત આ stockmarketની આખી એક પ્લેલિસ્ટની અંદર વાત કરવાના છીએ. સો તમે ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આગળ વાત કરીએ એક બીજો મહત્વનો મુદ્દો, અને એ છે realestate, કે જેની અંદર આપણને આમ એવું લાગે કે ભાઈ કે આ મારા માટે બહુ સેફ ઇન્વેસ્ટમેન્ટ નથી, પરંતુ સાથે સાથે એ બહુ ઊંચું ઇન્વેસ્ટમેન્ટ છે, ઊંચું રોકાણ, એટલે કે એની અંદર તમારે 5 કે 10 હજાર રૂપિયાનું રોકાણ ન જોઈએ, પરંતુ સીધું જ લાખોમાં રોકાણ જોઈએ કે 10 લાખ, 15 લાખ, 20 લાખ, 50 લાખ કે 1 કરોડ કે 10 કરોડ, એવી મોટી અમાઉન્ટનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. પરંતુ શું એવા કેટલાક ઓપ્શન્સ છે, શું એવી કેટલીક બાબતો છે કે જેની અંદર આ ઇન્વેસ્ટમેન્ટ તમારું સાવ ઓછું હોય, તમારું રોકાણ ઓછું હોય, તો પણ તમે એની અંદર આ રોકાણ કરી શકો છો, તમારી રકમ નાની હોય તો પણ.
તો કે હા, કરી શકો છો. એ કઈ રીતે થાય છે એની પણ આપણે આ સિરીઝની અંદર, આ પ્લેલિસ્ટની અંદર વાત કરવાના છીએ. સાથે સાથે કે જે આ રિયલ એસ્ટેટ છે, રિયલ એસ્ટેટના જે મેઇન ચાર બાબતો, એટલે કે સૌથી પહેલું છે રેસિડેન્શિયલ. રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટ કઈ રીતે કામ કરે છે, ઇન્ડસ્ટ્રીયલ કઈ રીતે કામ કરે છે, ત્યારબાદ આ જે પ્લોટ્સ છે એ કઈ રીતે કામ કરે છે, અને એક ચોથું કોમર્શિયલ, એની વાત કરવાના છીએ કે ભાઈ રિયલ એસ્ટેટ છે તો એની અંદર તમે સાવ ઓછા રોકાણે કઈ રીતે રોકાણ કરી શકો છો. સાથે સાથે stockmarket સમજશું. એટલા માટે હવે જે નેક્સ્ટ પ્લેલિસ્ટ આવવાની છે એના માટે તૈયાર થઈ જશો. અને મારી ખાસ એવી રિક્વેસ્ટ છે કે જ્યારે તમે શીખો છો કંઈક આ ચેનલ ઉપરથી, ત્યારે તમે નોટ અને પેન સાથે લઈને બેસજો, કારણ કે તમને કોઈ પણ વસ્તુ એક સાથે બધી જ વસ્તુ યાદ નહીં રહે. અને જો તમારી પાસે લખેલું હશે તો એ લખેલી વસ્તુ તમારા માટે કંઈક ને કંઈક કામ લાગશે. સો આ ચેનલમાંથી તમને કંઈક શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.